સમગ્ર ગુજરાત માટે શક્તિ વાવાઝોડાના આગાહી કરવામાં આવી હતી, પરંતુ વાવાઝોડાનો કોઈ વિશેષ પ્રભાવ નોંધાયો ન હતો. તેમ છતાં આજે બપોરના સમયે મહુવા પંથક અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં અચાનક વરસાદી ઝાપટાઓ શરૂ થયા હતા. મહુવાના ગેસવડ, નાના જાદરા, મોટા જાદરા, પીપળવા સહિતના ગામોમાં હળવાથી લઈને ભારે વરસાદ વરસી રહ્યો છે. આ અચાનક વરસાદથી ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ખેડૂતોના ઊભા પાકો તેમજ ખેતરમાં રાખેલા તૈયાર પાકને નુકસાન થવાની આશંકા છે. ખાસ કરીને કપાસ અને મગફળીના પાક પર વરસાદના કારણે અસર થવાની શક્યતા છે. તંત્ર તરફથી હવામાનની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને ખેડૂતોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે.
અરે ભાઈ, દોઢસો રૂપિયા પાંચ કિલો ઊંધિયું બાંધજો. શરીભાઈ કેવું ભાઈ, ગરીબ માણસ ભાઈ, રામતરી બાપા.
એ એડમાં ગયા છે ભાઈ. પૂછો તો ખરી ક્યાં છે? કે ભાઈ ક્યાં છો? એડમાં છો કે?
એરપોર્ટ જાવ છો ભાઈ, ફોન પલ્લી ગયો.
પલ્લી ગયો આખો, ખિસ્સામાં પલ્લી ગયો આખો. આ બને નથી થતું.
રેવા દો ને ભાઈ, હાવ ફોન બગાડશો, મૂકી દો ને લૂસીને ઘડીક વાર.